કાર્બોસેલની બેફામ ચોરી સામે આવી હતી અને આ અંગે વીટીવીના પ્રસારિત અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું અને ધોળિયા ગામે ગેરકાયદેસર ખોદકામ પર દરોડા પાડવામાં આવ્યા. ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં દરોડા પાડીને પાંચ ખનીજ માફિયાઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ખાખરાળામાં દરોડા બાદ બહોળા પ્રમાણમાં ખનીજ ચોરી ઝડપી લેવામાં આવી. ગેરકાયદેસર ત્રણ ખાણો પરથી ચરખી, ડીઝલ મશીન સહિતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. ખનીજ માફિયાઓ દ્વારા તંત્રને ચેલેન્જ કરતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ કરવામાં આવ્યો હતો. આ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં ધમધમતા ગેરકાયદેસર કાર્બોસેલની બેફામ ચોરી એ સામે આવી હતી અને વીટીવીના અહેવાલ બાદ હવે તંત્રની મહત્વપૂર્ણ કાર્યવાહી, શું કાર્યવાહી સચિન?
જી, જો વાત કરવામાં તો વીટીવીના અહેવાલ બાદ Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર ખાણા ઉપર દરોડો પાડ્યો હતો, પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કહેવા ખાતર દરોડો પાડ્યો હોય તેવું લાગી રહ્યું છે, જેમાં ધોળિયા ગામે ગેરકાયદેસર ખનીજ માફિયાઓ, પાંચ ખનીજ માફિયાઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્રણ ગેરકાયદેસર ચરખીઓ અને ડીઝલ મશીન સહિત મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જ્યારે થાન તેમજ મૂળી તાલુકો તેમજ સાયલા તાલુકામાં અનેક ખાણો હજી ધમધમી રહી છે.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.